અમદાવાદ શહેરના ટ્રાફિક પોલીસ કર્મીઓની ફરજ અને તેમની હાજરીને લઈને અત્યાર સુધી જે અનિશ્ચિતતાઓ રહેતી હતી તેનો હવે અંત આવશે. અમદાવાદ પોલીસ વિભાગ દ્વારા ખાસ ટ્રાફિક પોલીસ જવાનો માટે પ્રમાણ નામની એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. આ નવી વ્યવસ્થા એક જાન્યુઆરીથી સમગ્ર શહેરમાં અમલી બનશે.
સોફ્ટવેર એપ્લિકેશન લોન્ચ કરી રહ્યા છીએ, જેનું નામ છે પ્રમાણ, એટલે Police Roll Call and Management System.
એક રિપોર્ટ, Gujrat Geeta news, અમદાવાદ શહેર.
એટલે અત્યારે જે પોલીસના જે ડ્યુટી ડિસ્ટ્રીબ્યુશન છે, જે ડ્યુટી માટે પોલીસ કર્મચારીઓ જાય છે, સવારે સાત વાગ્યેથી ત્રણ વાગે અને ત્રણ વાગ્યેથી અગિયાર વાગે, એક મોટા ભાગે બે શિફ્ટમાં હોય છે, અમુક જગ્યાએ ત્રણ શિફ્ટમાં પણ છે. આજે સાત વાગે ઘરેથી ડ્યુટી ઉપર જાય અને પછી ત્રણ વાગે પરત નીકળી જવાના. આ સિસ્ટમને મોનિટર કરવામાં થોડી તકલીફ પડતી હતી. એટલે હવે જ્યારે કોઈ પોલીસ કર્મચારી આપના ડ્યુટી પોઈન્ટ ઉપર જશે તો આ પહોંચ્યા પછી પોતાના મોબાઈલમાં આ એપ મારફતે એ આપના પંચ ઇન કરશે, એની જે લાઈવ લોકેશન ગૂગલની છે એ સર્વરમાં જશે. એવી જ રીતે જ્યારે ડ્યુટી પૂર્ણ કર્યા પછી એ પછી આપના લોગ આઉટ કરશે અને એની લોકેશન સર્વરમાં જશે. એનાથી એના જે આઠ કલાક ડ્યુટી કરવાની છે એના આપણે કહી શકાય કે આપણે મોનિટર સ્ટ્રોંગલી કરી શકીએ. એવી રીતે એને આ એપ્લિકેશનમાં એને રજા જોઈએ તો રજા પણ એપ્લાય કરી શકે. નેક્સ્ટ દિવસે એની ક્યાં ડ્યુટી છે એ પણ ડ્યુટી એ જોઈ શકશે. તો ટૂંકમાં આ છે કે એનાથી ટ્રાફિક કે પોલીસના જે કર્મચારીઓ છે એના ડ્યુટી બરાબર કરે છે, એના સારી રીતે સુપરવિઝન થઈ શકશે. આ પ્રમાણ સિવાય આજે આપણે એક ઓર પોલીસ સંવાદ કેન્દ્ર એ પણ લોન્ચ કરી રહ્યા છીએ. આ પોલીસ કમિશનર ઓફિસમાં જે રીતે આપણે સોશિયલ મીડિયાના સેલ છે જે કાફી કાર્યરત છે, ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ જે આપણે સોશિયલ મીડિયા સેલ જે રેસ્પોન્સ કરવા શરૂ કર્યા એ અહીંયાથી જ આપણે શરૂ કરવામાં આવેલા હતા. એના જ ભાગરૂપે પોલીસ સંવાદ કેન્દ્રમાં જે રીતે આપના સ્ટુડિયો હોય છે એ રીતે અહીંયા પણ એક સ્ટુડિયો જેવા સેટઅપ કરવામાં આવેલ છે. આ સેટઅપમાં પોલીસના કોઈ આપે ઇન્ટરવ્યૂ લેવું હોય, પોલીસે સામેથી જ કંઈ કોઈ સ્પીચ આપવું હોય, કંઈ બતાવવું હોય, એ બધી વ્યવસ્થાઓ આમાં છે. એમાં ટેલિપ્રોમ્પ્ટરની પણ વ્યવસ્થા છે. ટૂંકમાં આ છે કે એ આપણા સોશિયલ મીડિયા સેલના ભાગરૂપે એને આપણે ઊભા કર્યા છે અને આ જે બંને સેટઅપ છે એમાં આપણે જીટીપીએલની હેલ્પ લેવામાં આવેલ છે.